વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દિયોદર પ્રખંડ દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન સફળ આયોજન. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નીલકંઠ મહાદેવના હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દિયોદર પ્રખંડ દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરાયું, જેમાં થરાદની બ્લડ બેંક આદર્શ બ્લડ બેંક દ્વારા દિયોદર તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દિયોદર પ્રખંડ દ્વારા બ્લડ ડોનેટ કરનાર દાતાઓને ચા, કોફી, બિસ્કિટ સહિત ફ્રૂટી જ્યુસની સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી. મહત્વનું છે કે દિયોદર નીલકંઠ મહાદેવ હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દિયોદર પ્રખંડ દ્વારા આજે બ્લડ કેમ્પનું આયોજન કરાયું, જેમાં જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના રામજીભાઈ રાજપૂત, જિલ્લા ઉપાધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ સુભાજી વાઘેલા, જિલ્લા મંત્રી દ્રૌપદભાઈ સોની, જિલ્લા બજરંગ દળ સંયોજક નાનજીભાઈ ગેલોત, જિલ્લા બજરંગ દળ સહસંયોજક નરપતજી રાવ, જિલ્લા વિશેષ સંપર્ક પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ અશોકભાઈ માળી, જિલ્લા પ્રચાર પ્રમુખ વિશ્વ હિન્દુ પરિષદ નરેશભાઈ રાજપૂત, થરાદનગર વિશેષ સંપર્ક પ્રમુખ અને હિતેશભાઈ પટેલ, દિયોદર પ્રખંડ મંત્રી સહિત દિયોદર પરિષદ અને બજરંગ દળના કાર્યકરો બ્લડ ડોનેટ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
જે નીલકંઠ મહાદેવ દિયોદર ખાતે જે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે બ્લડ ડોનેટ માટે આયોજન કરવામાં આવેલું, તેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ થયું અને આ બ્લડ ડોનેટ કે અકસ્માત વખતે કે કોઈ બી ઇમરજન્સી વખતે આ બ્લડ ડોનેટ કોમે આવે એના માટે અને જાગૃત બને કે ડોનેટ કરતા રહે અને બહુ સંખ્યામાં ડોનેટ પણ કર્યું છે અને આવી રીતે જે સમાજ માટે કાર્ય લાગે એવું કાર્ય કરતા રહેવું જોઈએ.